ક્યાં છો?
અમે આ અત્યારે આ નીલકંઠ મહાદેવને હું આગળ ભરૂચના નર્મદા કિનારાની બાજુમાં, અને અહીંયા ત્રણ સંગમ છે, સરસ્વતી, ગંગાજી અને નર્મદાજી. આ નદીના કિનારા ઉપર શંકર ભગવાનનું મોટું મહાદેવનું મંદિર છે અને બધા શંકર ભગવાનના શિવલિંગના નામ છે એક હજાર ને આઠ. અહીંયા તો એક એકસો ને આઠ જ લખેલા હશે, પણ એક હજાર આઠ છે ભગવાનના નામ. અને વિશાળ મંદિર છે, વિશાળ જગ્યા છે, સુંદરતા બહુ સારી છે.
બોલો, કેટલા પાછળ નદીનું કાંઈક બોલો.
જય ભગવાન, જય ભગવાન.
અને અહીંયા પણ લોકો ગામથી, ગુજરાતથી, બહારના દેશના, બીજા રાજ્યના તમામ લોકો અહીંયા આગળ પિતૃ તરાવણાનું પણ ધામ છે. લોકો મોક્ષાર્થે આવતા હોય છે. જય ભગવાન.